mahisagar જિલ્લામાં forex ટ્રેડિંગના નામે નાણાં રોકવાના બહાને ફરિયાદી પાસેથી રૂપિયા ઓગણીસ લાખ એકવીસ હજાર પડાવી લેનારા ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી કિરણકુમાર પટેલ પાસે આરોપીઓના નાણાં forex માં રોકવાના નામે લીધા હોવાની lunavana તાલુકા police મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપી તરીકે શૈલેષ મણિભાઈ પટેલ, મનીષ શૈલેષ પટેલ, કનૈયાલાલ ધુણાભાઈ વસાવા, રાહુલ કુમાર ભૂપત વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આરોપી શૈલેષ પટેલ શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવતા હોવાથી પ્રાથમિક વિગતો સામે આવી છે. વર્ષ બે હજાર બાવીસમાં પૈસા લીધા બાદ નાણાં અવારનવાર ફરિયાદીને માંગ્યા હોવા છતાં પરત ન કરતા lunavana police મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સમય મર્યાદામાં રોકાણ પરત નહીં મળી જવાને કારણે તેઓ ભરોસો પણ અપાયો હતો અને જે બાદ ઠગાઈ કરી હોવાનું જણાવ્યું હતું. ત્યારે lunavana તાલુકા police દ્વારા ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, lunavana તાલુકા policestation વિસ્તારના અરેઠી ગામના કિરણભાઈ પટેલ, કે જેઓ પોતે ખેતી અને વેપારનો ધંધો કરે છે, એમના સાથે અ, શૈલેષભાઈ મણિભાઈ પટેલ, કે જેઓ પોતે ટીચર છે, અને એમના વાઈફ અને બીજા બે વ્યક્તિઓ કનૈયાલાલ ધુડાભાઈ વસાવા તથા રાહુલકુમાર ભૂપતભાઈ વસાવા, કે જેમણે forex ટ્રેડિંગમાં નાણાં રોકીને ઊંચા વ્યાજદરથી પરત કરવાને અ, ખોટા વાયદાઓ આપીને ઓગણીસ લાખ અને એકવીસ હજારનું ફ્રોડ કર્યું છે. બે હજાર બાવીસમાં એમના જોડેથી આ રૂપિયા લીધા હતા અને ત્યારબાદ આ બે વર્ષ કરતાં પણ વધુ સમય પૂરો થઈ ગયો, તેમ છતાં એમણે અ, આ જે નાણાં છે પરત ના કરીને છેતરપિંડીનો ગુનો કર્યો છે. તો એમના સામે અ, તાલુકા police સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.